સોનલબેને ખૂબ સરસ ભાવથી દાદાના ભજનો, ગીતો અને ભાવ રજૂ કર્યા. એમને જોરદાર તાળીનો ગડગડાટથી વધાવી લો. બસ, હવે બીજી વખત જ્યારે હું અનુરાધાબેનને રજૂ કરું ત્યારે તાળીઓ પાડજો. બાકી ટાઈટનું આપણે માંડ હૂંફ વળી હોય ને લફડ ફફડ લફડ ફફડ કરવું જ નથી. ઘડીએ ઘડીએ તાળીઓ પાડવાનું કહીશ જ નહીં. અમારે મારા બહુ પરમ મિત્ર છે, પાછળ બેઠા છે ભરતભાઈ મહારાજ, બહુ સારા ભજનીક છે. પણ એ હમણાં કહેતા હતા મને કે ભરતદાન, હમણાં એક ભાઈને કીધું ને, મેં કીધું હાલો ડાયરામાં, તો એણે ના પાડી કે નથી આવવું. એ કે મેં પૂછ્યું હું કામ નથી આવવું? અરે એ કે જઈ એટલે ઘાણી કરે, જઈને દસ પંદર જયું બોલાવે પહેલા તો, પછી ઘડીક થાય ને તાળીઓ વગાડજો, ઘડીક થાય તો બોલવા વાળો એમ કે વાતને પકડજો, તો આ થોડું મીલડીનું બચ્ચું છે તો પકડી લેવું. એટલી તાળી પાડે, ઘડીક ઉપર હાથ કરાવે, આવું બધું કરે તો આપણને કે નક્કી નથી થતું કે ડાયરામાં ગયા છે કે દાડીએ ગયા છે. પણ એ ઊભો રે, હા, વાયડું ઠેકતો જાય એમ બગડા જટી બોલાવતો જાય. પણ જંગલમાં જઈ અને ભૂંડડું જગતને સંદેશો દેતું તું, બાપ આસુરી કેફથી રહેજો અળગા, આ મળે તોય માઠી અને ન મળે તોય માઠી. સાહેબ, આનાથી છેટા રહેવું, વ્યસનથી દૂર રહેવું. સાહેબ, વ્યસન કોઈ પણ પ્રકારના વ્યસન નહીં હારા, વ્યસનથી દૂર રહેવું. આ ભૂંડડાની પથારી ફેરવે તો આપણને શીનું મૂકે એમ કહેવાનો મારો મુદ્દો એ છે. એટલે વ્યસનથી જેટલું બને એટલું શક્ય હોય એટલું દૂર રહેવું સાહેબ. કારણ કે આ માણા જનાવરને હેરાન, અને આ માણાને માણા એક એવું પ્રાણી છો, આ ગમે એને દુઃખી કરી નાખે. મારો એક ભાઈબંધ છે, મને કે ગઢવી હાલો સર્કસ જોવા. મેં કીધું સર્કસમાં શું જોવું હોય, જનાવર હોય ને, નથી જોવું. મને મને કે હાલો તો ખરા. અમે સર્કસ જોવા ગયા તો સર્કસ વાળાએ એવી જાહેરાત કરેલી કે અમારી પાસે જે હાથી છે એનો જો કોઈ પગ ઊંચો કરી દે તો એને પચાસ હજાર રૂપિયા ઇનામ, પાંચ હજાર રૂપિયા ટિકિટ લઈને પ્રયત્ન કરવાનો. તો મને કે અખતરો કરો. મેં કે ન કરાય, આ બકરી નથી હાથી છે, એક પાટું એ અસ્તિત્વ ન રહેવા દે, ફોદા કાઢી નાખે. અરે મને કે તમે જોવો તો ખરા. એ ટિકિટ લઈને ગયો હાથી પાસે, એ ગોળ ગોળ મીઠો ચક્કર ફરવાનું. હું એકસો આઠ બોલાવવાની તૈયારીમાં, હમણાં આનું પૂરું. એ એક આંટો, બે આંટા, પાંચ આંટા ફેર્યા, ખબર નહીં શું કર્યું એને, હાથીએ ફટ કરતો પગ ઊંચો કરી દીધો. તાળીઓના ગડગડાટ પડી ગયા, પચાસ હજાર જીતી ગયો. એટલે મેં કીધું હાથી જેવું જનાવર તે પગ ઊંચો કર્યો કેમ? મને કે બસ સ્ટેન્ડ હાલો પછી કહું. બસ સ્ટેન્ડ ગયા. મેં કીધું કહેતો ખરા ભલામણ, હાથી જેવું જનાવર પગ કેમ ઊંચો કર્યો? એ કે હાથીના પગમાં બીડી અડાડી.
બોલો, હા, હાથીને હેરાન કરી નાખે. પછી સર્કસ અમદાવાદ જેવા શહેરમાં ગયું, ત્યાં સર્કસ વાળાએ છાપામાં જાહેરાત આપી કે અમારા હાથીને એક વખત હા ને એક વખત ના પડાવી દે એને લાખ રૂપિયા ટિકિટ, દસ હજાર રૂપિયા ટિકિટ લઈને પ્રયત્ન કરવાનો અને લાખ રૂપિયા ઇનામ. આ જોઈ ગયો, છાપામાં વાંચી ગયો. આની આવી ટેવ ખરી, છાપું પડ્યું હોય તો વાંચે, હાલ્યો જતો હોય તો આમ જાહેરાતના બોર્ડ વાંચે. હમણાં ગોંડલની બજારમાં નીકળ્યો ને થાંભલા માથે બોર્ડ હતું, હેઠેથી વાંચ્યું, વંચાણું નહીં, માથે ચડ્યો, ઉપર ચડીને વાંચ્યું તો બોર્ડમાં લખ્યું હતું, થાંભલો તાજો રંગેલો છે, કોઈએ અડવું નહીં. માથે ચડી ગયો. બોલો, એટલે જોઈ ગયો. મને કે સર્કસ ઈ છે, હાથી ઈ છે, હાલો ગઢવી. પણ મેં કીધું હવે ભાઈ આપણે એક વખત તો જોયું. મને કે ફરી ટૂંકમાં એમ અમદાવાદ જ્યાં ટિકિટ લેવા ગયા ને તો ટિકિટ વાળો ઓળખી ગયો. આવાને તો ઓળખી જાય ને. એ કે ભાઈ પગ ઊંચો નથી કરવાનો, હા શરત ફરી ગઈ. એ કે તું ટિકિટ લાઈને ભાઈ. એ ટિકિટ લીધી, હાથી પાસે ગયો. ભગવાન જાણે હાથીના કાનમાં શું એને વાત કરી, હાથીએ હારના બે પાડી દીધી. બોલો, લાખ રૂપિયા જીતી ગયો. એટલે મેં કીધું તે કીધું શું, હાથી જેવું જનાવર હાર ના પાડી દે? મને કે બસ સ્ટેન્ડ આવો પછી કહું. બસ સ્ટેન્ડ ગયો, મેં કીધું જલ્દી કે હાથી જેવું જનાવર હાર ના પાડી કેમ? પછી એણે કીધું, મને કે કાંઈ નહીં, ખાલી હાથીને જઈને કાનમાં એટલું કીધું મને ઓળખાવશ તો? હાથી કે હા. એ કે ગોંડલમાં કર્યું તો એવું કરવું? એ કે ના, એ રેવા દે ભાઈ, બીડીયુના ડામ દઈશમાં માણા માણા તો ગમે એને દુખી કરી નાખે. હા, તમે તો હેરાન કરી નાખે. હા, એટલે વાતો ઘણી છે, આ બધા મિત્રો કાયમ સાંભળતા હોય, પણ મજાની વાત છે. આજ પાછ ધૂળેટી છે ને, આપણે હવે તો પર્વ ગયા, તહેવાર ગયા, ઉત્સવના વ્યવહાર ગયા, ફેસ્ટિવલ ડે ઉજવતા આપણે જ આપણી બહાર ગયા. કેવા આપણા ગામડામાં, ગામડામાં તો હજી તહેવાર બહુ સરસ મજાનો ઉજવાય છે. શહેરમાં તો આ બધું પૂરું થઈ ગયું હોય. હા, કાંઈ છે નહીં ભાઈ. ગામડામાં તો બહુ, તમે જુઓ, મારા હું આગળ તમારા પાદરમાં પણ પાડોશી જ છો, પીપળા ગામનો જ છું, રહું છું ગાંધીનગર, અત્યારે ગાંધીનગરથી આવ્યો છું. હા, નકર પાછું બજેટ કપાય. એ કે અહીંથી આવ્યા એમાં શું એમ. પણ ગાંધી ના, આ તો બધા મારા મિત્રો છે, એવો કોઈ મુદ્દો નથી, આ તો ખાલી આનંદ કરું. પણ કહેવાનો મારો મુદ્દો, અમારા ગામમાં અહીંયા રમતા હશે ને સરતું બકે, ઉતાણી અગાઉ પંદર પંદર દી અગાઉ, એ કેવી સરતું બકે. મારા ગામમાં હું રહેતો ને ત્યારે મારા દોસ્તારે શરત બકી ઉતાણી ઠેકી જવાની શરત. બોલો, ઉતાણ એટલે મેં કીધું આવા ધંધા ન કરાય. અરે મને કે ઠેકી જવું, શું ધંધા ન કરાય? એ શરત બકી આખું ગામ, આમ તો હોળીના દર્શન કરવા ભેગું થયું હોય, પણ આ ઉતાણી ઠેકવાનો હતો તો ગામના બધાય બહેનો ભાઈઓ બધાય જોવા આવ્યા કેવી ઉતાણી ઠેકે આપણે જોઈ. અને ગામના ઝાંપા લગી વે ગયો અને સીટીયું રિયાડા એવો એમ કહેવાય પડકારા મીંડા થવા, સીટીયું રિયાડા અને હળી કાઢી, એ ધોળીને હોય ઝાટકીને ઠેકડો માર્યો. એ આ શેરીની ઉતાણી ઠેકી ગયો, પણ બીજા શેરીમાં હળગતી એમાં પડ્યો છે. બોલો, હા બોલો, ઉતાણી તો ઠીક, પણ બીજી શેરીમાં જઈને પીડ્યો. મૂળ એના ભાગમાં પડવાનું લખ્યું હોય ને ગમે ત્યાંથી પડે એમ. અને બહુ મજાની વાત છે, અહીંયા આપણે તો અમારે શહેરમાં આજ તો અમારે મારી સોસાયટીમાં તો બધા ઓલા ઓઇલથી રમતા હતા. બોલો, બળેલું મોબી, કાળા બસ જેવા છાણ ને એવા એવા રમે ધૂળેટી. તમે જો એક બે ને હાથ છોકરા નવરાવ્યા ને ત્યારે બે એના માંડ જડ્યા. બોલો, નવરાવે તો છોકરું બીજાનું નીકળે, ઓળખાય નહીં, એવા એવા રમે. અને અમુક તો હવારથી જ એવા. મારો દોસ્તાર, મેં કીધું ભાઈ આમ હવારમાં લગર વગર ફાટેલા લુગડા પહેરીને નીકળ્યો. મને કે આ ધૂળેટી છે ને ભાઈ, કોઈ રંગે નહીં. પણ મેં કીધું હાવ આમ હોય, ભલે. મને કે કપડાં બગડી જાય યાર. થોડોક આઘો જાય ને તો એક બેન હાથમાં રોટલીને શાક દઈ જાય, એને એમ કે ભિખારી. હા, એટલે એટલા બધા જૂના લુગડા ન પહેરવા ગામ ગામના ભિખારી સમજે આપણને એમ. પણ આ તહેવારની મજા છે સાહેબ, ઉતાણી. અને આપણા દરેક તહેવાર, નવરાત્રિની મજા છે, આપણા હાથમ આઠમની મજા છે. એટલે કે હા મજાની વાત. આજ બધો ઘરનો ડાયરો છે ને એટલે મજા હોય, આનંદ હોય. તમે જો લહેર હોય, આ મજા જ આવે અંદરથી. કારણ કે અમથે અમથી દુહા દેહુમાં ઉલટ વીણ આવે નહીં, ખાવું ખોભાળે ભૂખ વીણ ભાવે નહીં. આ તમે બધા સમજણો વર્ગ છો ને એટલે મજા આવે. નકર મુંબઈમાં મુંબઈમાં અમે પ્રોગ્રામ કરવા ગયા હતા ને તે આમાં આ કેમ મનસુખભાઈ મારા મિત્ર છે, એવી રીતે અહીંયા મારા મિત્ર હતા. એણે કીધું કે ઓડિયન્સ બધું છે ને સાહિત્ય સાંભળશે અને કરુણ રસ કરજો, જેટલો બને એટલો કરુણ રસ કરજો. એટલે મેં કીધું કરશું. એટલે કરુણ રસમાં તો દીકરી વિદાય આવી બધી મેં વાતો કરી, કાળજાનો કટકો ગાયો ને. પણ હવે સામે સમજણ હોય તો કાંઈક આમ કરુણ થાય ને. હાવ હદડબમ ગાયકવાળીને ખાંભા જેવા જ બધા બેઠેલા. તો ઓલા મને એમ કે હજી કરુણ કરો. પણ મેં કીધું દીકરી વિદાયનો પ્રસંગ આથી કેવું કરુણ હોય, હજી કરુણ કરો. મેં હિપા ખુમાણની વાત માંડી. હવે વાતમાં એવું આવે કે દીકરીની વિદાય હોય અને જવાન જોધ વીસ વર્ષનો દીકરો ગુજરી જાય. હવે આ તો કરુણતાની ચરણસીમા કહેવાય ને. એટલો કરુણ કર્યો, વીસ વર્ષનો દીકરો ગુજરી ગયો, પણ સામે કઈ અસર જ ન થાય. તો ઓલો મને કે હજી કરુણ કરો. પણ મેં કીધું હવે કેટલું કરુણ કરવું, આ વીસ વર્ષનો દીકરો ગુજરી ગયો તો મને કે હજી હિપા ખુમાણને મારી નાખો, અને ન હોય તો મંચ ઉપરથી એકાદા કલાકારને પતાવો, બાકી કરુણ કરો. આ આ બધા સમજણના મુદ્દા છે. એમ સમજણ હોય તો સમજાય. આ આ બધી સાહિત્યની વાતો એ એવી છે સાહેબ.
હા, બહુ મજા આવે. ખોલીને તુલસી રામાયણ એ ગીતા સાર ગાય છે, ખોલીને તુલસી રામાયણ એ ગીતા સાર ગાય છે. અરે કોક પાછા વાળો આ ભૈરવીના સૂરમાં મલ્હાર ગાય છે. આવી દશા છે હો અત્યારે બધું આવું આવું ધબધબાટીને પાટિયા જ છે બોલો. અને મેં જોયું સાહેબ, કોઈ આમ પાયા વિહોણી સર અહીંયા ફરમાઈશ નથી આપી. બધા કેટલા ભાવથી, આમ આટલી ઠંડી છે, માહોલ આવો છતાં એક ભાવથી તમે બધા સાંભળો છો. અમે જ્યાં જઈને ત્યાં અમને પહેલી તો ફરમાઈશ જ આવે, બોલો ગમે એ થાય કે અમારા બાપાએ આમ કર્યું એમ કહેજો. હા, હમણાં હમણાં એક ગામમાં હું પ્રોગ્રામ દેવા ગયો ને તો એ એક જણો આવ્યો કે મારા દાદાએ હરિયો વાર્યો તી કહેજો. હવે એના દાદાએ હું કામ હરિયો વાર્યો એ આપણને ખબર હોય? અને હરિયા તો છત્રીના આવે ને. એટલે મેં કીધું કયો હરિયો વાર્યો હોય છે શું આમાં આપણને કાંઈ. પણ પછી બહુ મેં તો કીધું વાલા બે બહેનોને રજૂ કર્યા ને બીજા કલાકારને રજૂ કર્યા ને હવે બે ચાર વખત જવા દીધું ને તો ઓલો એ કે ભાઈ તમને કીધું મારા દાદાએ હરિયો વાર્યો કયો. પછી તો અરુણભાઈએ મને તારીખ આપી હતી બેંજાવાળા, એને મને કીધું, મને કે આના દાદાનો હરિયો વારજો હો. મેં કા? મને કે જો એના દાદાનો હરિયો નહીં વરે તો હવારે આપણા એકઈનું કઈ નહીં વરે, કારણ કે પૈસા દઈ દેવાનો. મેં કે પછી તો વાળવો જ પડે. અને પછી મેં તો બગડા જટી બોલાવીને મેં કીધું દાદાએ આમ હરિયો વાર્યો, કડાડાટી બોલાવી દીધી ને આમ સુરવીરતાની બધી વાતો કરી. પછી આમ પ્રોગ્રામ પૂરો થયો ને પછી ગામમાં બધાય તો ઓલા થોડો હોય સરપંચ આવ્યા, મને કે આન આના દાદાએ હરિયો વાર્યો હતી તમે જોયો તો? મેં ભાઈ મેં ક્યાંથી જોયો, હું તો ગાંધીનગરથી આવું છું. તમે બધા ગામમાં રહ્યા, તમે જોતા. મને કે અમે એને બીડીયું વાળતા જોયો છે, હરિયો કોઈ દી જિંદગીમાં વાર્યો નથી. એટલે પણ મજા, એટલે આજ ઘરનો ડાયરો છે એટલે લહેર આવે છે, આનંદ આવે છે. હજી ઘણી બધી વાતો છે, હું આગળ ઉપર રાઉન્ડ લઈશ. પણ હવે એક મુદ્દો કહી દો હાલો, રામાયણ મહાભારતનો. પણ આમ હળવી હળવી આમ જોઈ જોઈને હું જોકે અહીં તો સમજણો વર્ગ છે એટલે બધી વાતોને આપ સમજી શકો છો. પણ પૂજ્ય મોરારી બાપુના શબ્દો છે કે જીવનમાં ત્રણ મુદ્દા બરોબર હોવા જોઈએ. એક વ્યવસ્થા, બીજી અવસ્થા અને ત્રીજી આસ્થા. એટલે અહીં પહેલી નજરે તમારી વ્યવસ્થા ખૂબ સુંદર મજાની છે. આ વ્યવસ્થાને લાખ લાખ ધન્યવાદ સાહેબ. હા, આટલું શાંતિથી અત્યારે કોઈ સાંભળતું જ નથી, મુદ્દો એ છે બોલો. અને બીજી વાત એ છે કે આમ તમે જો આમ કેવા શાંતિથી બે માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો બધા ભાવથી સમય આવે ત્યારે ગોર કરવા આવે છે, પાછા સાંભળવાનું હોય ત્યારે વ્યવસ્થિત સાંભળો છો. બાકી ડાયા ડાયા માણસો અત્યારે મેં જોયું છે ડાયરામાં કોઈ સમજતું નથી ને સાંભળતું નથી. જેસલ જાડેજાનું ભજન પૂરું થાય પછી આવે લથડિયા ખાતો ખાતો, જેસલનું થવા દો. આ ઈ જ હતું ભાઈ, જેસલનું જ હતું. હા, એવું પણ અહીંયા મજા આવે. એટલે તમારી વ્યવસ્થા ખૂબ સારી છે. બીજું અવસ્થા બા ખૂબ સારી છે. અહીંયા કોઈ આમ રેડી નથી એમ.
હા, નકર અમારે આગલી હરોળમાં જ રે ઘૂઘરા જેવા જ બેઠા હોય, પણ અહીંયા કોઈ નથી. અને અહીંયા જેમ હેઠે રેડી નથી એમાં ઉપર કોઈ રેડી નથી. નકર એવું ન હોય કે હેઠે રેડી હોય, અહીંયા એવું જ હોય. હા, હમણાં બનેલું એવું, એક જણો પી ગયેલો બોલો, અને લોક સાહિત્ય કહો, લોક સાહિત્ય કરવા વાળો પી ગયો. અને મને ઘડીએ ઘડી કે ભાઈ રજૂ કરો ને, મને રજૂ કરો ને. પણ મેં કીધું તમારું ઠેકાણું નથી અને આ મગજ બરાબર છે નહીં, આ હારા માણસો છે બધા અને નકામા ગોટાળા કરશો. અરે મને કે ગોટાળા હું રામો પાડી દઉં, એક વખત રજૂ તો કરો. તો મેં કીધું આની હારે કોણ માથાકૂટ કરે. મેં એને રજૂ કર્યો. હવે સાંભળજો, એ રજૂ થયો, સાહિત્યની વાતો કરી, પણ અવસ્થા બરોબર નથી. વ્યવસ્થા, અવસ્થા, આસ્થા, આ ત્રણ પૂજ્ય બાપુ બોલ્યા છો. હા, હવે પછી હું મારા ઘરનું બોલું છું. હા, બાપુ આવું ન બોલે. એટલે અવસ્થા બરોબર નહીં, એટલે મેં રજૂ કર્યો. એટલે આવીને એને લોક સાહિત્યની વાતો કરી. લોક સાહિત્યની વાત તો કરી, પણ સાહેબ અવસ્થા બરોબર નથી, તો રામાયણ ને મહાભારત બી ભેગા કરી નાખ્યા. એણે જે કીધું એ જ તમને કહું. આવીને સીધી શરૂઆત કરી, વાતડિયું વગતાડિયું જેણ જેણ જજવિયું જડા જડા માનવી હેડી હેડી વાતડિયું. મેં કીધું જાય છે બરોબર, વાંધો નથી. ઈ જમાનો, ઈ કાળ, અને એમાં જનકનો દરબાર, જનકના દરબારમાં ખડેડ્યા આપને ટેકા દેવા બેઠેલા, પણ આમ નજર કરો તો જેસલને તોરલ બેઠા. એટલે મેં કીધું એમાં જેસલને તોરલ ન હોય. મેં કે તમે શાંતિ રાખો, તમને ન ખબર પડે. એવા મહાપુરુષો બેઠેલા અને એમાં જનક રાજાએ કીધું કે આ દુનિયામાં કોઈ વીર નથી, અર્જુનથી સહન ન થયું. એટલે મેં કીધું એમાં અર્જુન નો આવે. મને કે તમને ન ખબર પડે. અર્જુન થયો ઊભો, લથડિયા ખાતો ખાતો, અર્જુનને લથડિયા ખવડાય બોલો. લથડિયા ખાતો ખાતો આવ્યો, બે ત્રાજવામાં પગ મૂક્યા, બે ત્રાજવામાં પગ મૂકીને ધનુષ બાણ છોડ્યું, છલન થાય મૃગલો પીડ્યો. હે રામ. એટલે મેં કીધું પાછો રામાયણમાં ગયો. મને કે તમે શાંતિ રાખો. એ મૃગલાને મારીને બે ભાઈ ઝૂંપડી આવે તો રાવણ દ્રૌપદીનું હરણ કરીને વે ગયો. હા, અને પછી તો એ કે જળ જમીનને જોરું, ત્રણ કજિયાના સોરું, લંકાના રણમાં બાટકો બોલ્યો, પણ આમથી રાવણ, આમથી કુંભકર્ણ, આમથી ભીમ, આમથી ભીષ્મ, થયું બધું ભેગું બોલ રામા પીરની જય. મજા તમારે તો હશે. અમારે રામા મંડળ રમે છે બધે ગામડે ગામડે, બધે રમે ને. મારા ગામમાં રામા મંડળ રમતું તો એમાં ભેરવો છે ને બહાર તૈયાર થવા જાય, તે ભેરવો તળાવની પાળે તૈયાર થવા ગયો બોલો. અને પછી ઝાડવા બાળવા વીંટીને મોરું બોરું પહેરીને હાથમાં કાકડા લઈને અહીંયા ડબ્બા બબ્બા મીડ્યા વાગવા, ધબધબાટી બોલે ને, ડબ્બા વગાડે ને દોકડ વગાડે ને નગારા વગાડે ને, જે જેટલો સામાન પીડ્યો હોય ને બધોય મંડે વગાડવા. અમુક તો ખુરશીઓ વગાડતા હોય.
હા, આ બગડા જેટી મીંડી બોલવા આવે ભેરવો બાળીનાથ બાવો ધબધબાટી, આવે મારો ભેરવો, આવે મારો ભેરવો. ભેરવો અહીંયાથી કાંકડા લઈને નીકળ્યો, પણ રસ્તામાં ઓલી કૂતરી વિયાણેલી, એ ભેરવાને ખબર નહીં, અને કૂતરી ભેરવાને ભારી દી. કૂતરીને થયું મારા દીકરો આ જનાવર કાંઈક જુદું આવ્યું હોય, પણ હવે એ કે મારા બચ્ચા નાના છે, આજ ગમે થાય લડી લેવું છે, આને તો મૂકવો જ નથી. અન થઈ વાયન ભેરવો ચોક ચોરે આવવાના બદલે તલાવ બાજુ ઉપડ્યો. અહીંયા ગામ આખું રામાપીર ખુદ વાઈટ જોવે ભેરવો ક્યારે આવશે, અને ભેરવો સીધો તળાવમાં પડ્યો. હા, આખું ગામ અડધી કલાક રાહ જોઈ, પછી ગોતવા નીકળ્યું કે ભેરવો ગયો ક્યાં? રામાપીર હોત ભાલું લઈને નીકળ્યા. બોલો, ત્યાં તો ભેરવો પાણીમાં કાંકડા લઈને ઉભેલો. કોકે કીધું ગામમાં તારી વાઈટ જોઈ કે રામાપીરને કયો મને અહીં આવીને મારી જાય, હું અહીંયા નહીં આવું ને કૂતરી મને મારી નાખશે. પણ નાટકમાં નાટક, આ રામદેવજી મહારાજના આખ્યાન એ નહીં મજા છે. હા, મજા આવે. આજે રાજા રે બોલાવે પરધાન જા. હું રમતો હતો, એક વખત રમ્યો હતો. મારા બાપુજી જાત્રા ગયા હતા, નકર તો ન રમવા દે, પણ એ દ્વારકા ગયા હતા, હું અહીંયા પટિયાર થઈને પડમાં આવ્યો. પણ મજા આવે. અમારે પૃથ્વીરાજનું નાટક કર્યું, બહુ મજા આવી. એમાં પૃથ્વીરાજ પી ગયો. બોલો, તો પૃથ્વીરાજમાં સંયુક્તાનું હરણ કરવાનું હોય ને, પૃથ્વીરાજ પી ગયો તો એની માને લઈને ભાઈ ગયો સંયુક્તાની. બોલો, આખું આ બનેલી ઘટના, આખું ગામ વાય થોડું ભાઈ સંયુક્તાને લઈ જાય, એની માને કાં લઈ જાય. પણ આ બધી વાતો મજાની વાતો છે, હાસ્યની વાતો છે. પણ કહેવાનો મારો ફરી ફરીને મુદ્દો એ થાય છે કે અહીંયા પરિવાર મળ્યા છે, અને મેં પહેલો જ દુહો કીધો તો આંખ કાન કરમ મોતી ગઢમઢ ઢોલ ભંડાર, એતા બુરા ફૂટિયા પછી તાલ. તાલ બરોબર હોવો જોઈએ, તાલ તૂટે તો જીવવાની મજા બગડી જાય. તાલ અને કુટુંબ, કુટુંબ હંમેશા સાચું અને સારું હોવું જોઈએ, સંયુક્ત રહેવું જોઈએ. સાહેબ, તમે રામાયણ જેવો મહાન ગ્રંથ લઈ લ્યો સાહેબ, રામાયણમાં ભગવાન રામને રાજતિલક થાય અને પછી જે રમણ ભમણ થાય બધું, એમાં લંકાનો એક પણ માણસ નહોતો. રામને વનવાસ દેવામાં લંકાનો માણસ નહોતો. એ દશરથ રાજાનું મૃત્યુ થયું એની પાછળનું કારણે લંકાનો કોઈ માણસ નહોતો, એ ઘરના જ હતા, કુટુંબના જ હતા, અને પરિવારે જ એમ કહેવાય કે આખે આખું રામને વનવાસ દીધો. જાનકીજીને દુઃખ સહન કરવા પડ્યા, જાનકીજીનું હરણ થયું. અહીંયા દશરથ રાજા ને કમોતે એમ કહેવાય કે એકેય પુત્ર વગર એમને પ્રાણ છોડવા પડ્યા. આ બધી આપ વાત જાણો છો. એવું જ સામે લંકા, લંકાને મારવામાં મોટો ફાળો હોય તો કુટુંબનો નાશ કરવામાં, આખે આખા રાવણના કુટુંબનો નાશ કરવામાં મોટામાં મોટો ફાળો હોય તો એના કુટુંબનો, વિભીષણનો. અહીંયા કોઈ અયોધ્યાવાળો ખણખોદ કરવા ન શક્યો. એટલે હંમેશા ગમે એ ઝૂંપડામાં રહેતો હોય પરિવાર તોય ભલે, અને રાજ મહાલયમાં રહેતો હોય પરિવાર તોય ભલે, સાહેબ પોતાના ખૂટે ને એટલે પથારી ફરે. આજ જ પથારી ફરી બોલો મધ્યપ્રદેશમાં, એને એમપીમાં સરકાર અલગ ડોલક થઈ. પોતાના કોઈ દી ન ખૂટવા જોઈએ, પોતાના ખૂટે તો પથારી ફરે. એટલે હંમેશા આ ભાઈઓ દાદાને બીજી તો અમે શું કલાકાર તરીકે પ્રાર્થના કરી, પણ મા ભગવતી શક્તિને અને પૂરાપૂરા દાદાની પ્રાર્થના કરી કે આપનો પરિવાર કાયમ માટે આવી રીતે હેત પ્રીતથી મળતો રહે, દર વર્ષે આવા સરસ મજાના ઉત્સવો ઉજવાય અને બીજી જે કાંઈ અહીંયા કામ બાકી છે એ વધારેમાં વધારે અહીંયા આ જગ્યાની પ્રગતિ થાય, આપનો સમાજ પ્રગતિ કરે એવી દાદાને પ્રાર્થના સાથે બેન અનુરાધા બેનને કહું બાપ આવો, વધારે સમય લઈ લીધો મેં પણ, પણ એમને મજા આવે, એમને આનંદ આવે. ખૂબ સરસ મજાનો કંઠ છે, કોઈ પણ ભજન કોઈ પણ ગઝલ. આ બાજુ ઝાલાવાડમાં, આમ તો મૂળ ઝાલાવાડના છે પણ રહે છે અમદાવાદ, પણ પહેલા વહેલા આવ્યા છે આ બાજુ. બાકી મુંબઈ અને અમદાવાદ વિસ્તારમાં એમના કાર્યક્રમો ઘણા થાય છે. મનસુખભાઈને મેં કીધેલું, સરસ એક સારા કલાકાર છે, એટલે એમને એક નવો માહોલ મળશે, આપને પણ આનંદ આવશે. તો આપની જોરદાર તાળીઓ વચ્ચે રજૂ કરું અનુરાધાબેન.